પવિત્ર યાત્રાધામ ડાકોરમાં આવેલ એસબીઆઈના ATM પાસે ગટરની લાઇન ખોદી નાખતા ભાવિકો અને યાત્રિકો પરેશાન થઈ ગયા. રોજબરોજ આ ગટરની લાઇનમાં પડવા આખડવાના બનાવો બની રહ્યા છે. હવે જોઈએ ખેડાથી AAMTAK_NEWS બ્યુરોના પ્રતિનિધિ ઈશ્વરભાઈનો એક વિસ્તૃત અહેવાલ. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલ પવિત્ર યાત્રાધામ ડાકોરમાં નગરપાલિકાની અણાવડતના કારણે અનેક પ્રકારના પ્રશ્નો સર્જાયા છે. જેમાં ડાકોરમાં બોડાણા સર્કલ નજીક આવેલ એસબીઆઈના બેંકના ATMમાં જવા માટે ગ્રાહકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ATMમાં જવું હોય તો ગટરના લાઇનના જે ખાડા ખોદી નાખ્યા છે તેમાંથી પસાર થઈ અને ATMમાં જવું પડે છે. પરિણામે ખાસ કરીને જે સિનિયર સિટીઝન લોકો છે તે હેરાન પરેશાન થઈ જાય છે અને ક્યાંક પડી આખડી જવાના બનાવો પણ બનતા હોય છે. આ બાબતે નગરપાલિકાને અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારના પ્રશ્નોનું નિરાકરણ આવ્યું નથી. સૌથી મહત્ત્વની વાત એ છે કે પવિત્ર યાત્રાધામ ડાકોરમાં રોજબરોજ મોટી સંખ્યામાં ભાવિકો દર્શન માટે આવતા હોય છે, પરંતુ નગરપાલિકા જે રીતના ભાવિકો માટે વ્યવસ્થા કરવી જોઈએ તે વ્યવસ્થા કરી શકતી નથી, સંપૂર્ણપણે નિષ્ફળ નીવડી છે. ખાસ કરીને ATM પાસે જે ગટરનો ખાડો છે તેને મરામત કરવામાં પણ નગરપાલિકા ઊણી ઉતરી છે અને પરિણામે આજે સિનિયર સિટીઝનો અને ખાસ કરીને ભાવિકો હેરાન પરેશાન થઈ ગયા છે. તાત્કાલિક અસરથી યોગ્ય થાય તેવી માંગ પણ ઉઠવા પામી છે.